સો સાડા નવનો ટાઈમ છે અને આજે આખો દિવસ આમ તો ઘરે એડિટિંગમાં ને એમાં હતો. વાતાવરણ બહુ અઘરું હતું. ફાઇનલી થોડીક વાર મને એમ થયું કે ક્યાંક બહાર નીકળું, પણ મેઘરાજાએ અત્યારે જ પાછું જમાવટ ચાલુ કરી. તો થયું એકાદ ચા પીધા પછી પાછો એડિટિંગમાં બેસી જઈશ. રાત્રે એડિટિંગ કરવા માટે થોડીક ચા કે કોફીનો ટેકો હોય ને તો મજા આવે. ઓલું કહેવાય છે ને, જાના થા જાપાન પહોંચ ગયે ચીન. નીકળો તો ચા પીવા માટે, પછી એમ થયું કે ના યાર, હવે માગે છે સર્વિસ માથું ના. વિનાયકભાઈ થોડાક ફ્રી બેઠા હતા એટલે બોલે કલો કલ્યાણ. વિનાયકભાઈ કહી દીધું, ભાઈ અઠવાડિયાની અંદર તમારે શું કહેવાય રંગરોગાન કરવું પડશે. એટલે હવે નેક્સ્ટ
આવો એટલે રંગરોગાન આખું રિનોવેશન કરી નાખે.
રિનોવેશન કરવાનું બાકી છે આપણું, પણ હવે એ નેક્સ્ટ વીકમાં છે, કારણ કે નેક્સ્ટ વીકથી આપણા બધી ટૂર શરૂ થાય છે આપણી બેક ટુ બેક બધી. પણ એ મીન એની પહેલાં આપણે બધું કરશું. ત્યાં સુધી એકાદ અઠવાડિયું હજી આપણે એડિટિંગ ને થોડુંક લોકલ શૂટ ને બધું બાકી છે, તેમાં ચલાવી રાખશું. આ તમે જો, મસ્ત ચા. એક ચા આપી દો ને મિલા. રાજકોટનું અત્યારનું આ વાતાવરણ, આખો દિવસ ગમગીન વાતાવરણ રહ્યા પછી વરસાદમાં થોડો વધારો થયો. રાત્રે ઓલમોસ્ટ પોણા વાગ્યાનો ટાઈમ છે, તમે જુઓ. અને રાજકોટમાં અત્યારના મેઘરાજાની પધરામણી જમાવટ કરી રહ્યા છે. રાત્રે, મોડી રાત્રે મેઘરાજા.
જોરદાર વરસાદ. ગુડ મોર્નિંગ, રાજકોટમાં મોન્સૂન અપડેટ. સવારના મસ્ત જમાજમ વરસાદમાં એક ચાની ચુસ્કી. રાજકોટમાં ધીમી ધારે આખી રાત વરસાદ અને રાત્રે એક વાગે જોરદાર વરસાદ હતો. ત્યાંના ધીમી ધારે રાજકોટમાં ડ્રિઝલિંગ થઈ રહ્યું છે. Good morning, welcome to the vlog. I hope you guys are doing great. ભાઈ, આમ તો વ્લોગની શરૂઆત ગઈકાલ રાતથી જ થઈ ગઈ હતી. ગઈકાલ રાત્રે <clears throat> મને એમ થયું કે થોડીક વાર વધારે જાગવું પડશે એડિટિંગને કારણે, એટલે હું બહાર એક ચાની ચુસ્કી લેતો હોઉં. પણ મીન વાઇલ વરસાદ ચાલુ થયો અને ત્યાં પેલો ઘાણવો ઉલેચતો હતો, એટલે મેં કીધું ચાલો એ ઘાણવો ઉલેચે તમારી સાથે થોડું શેર કરું. પછી સવારના ઉઠીને પાછા હું જઈ રહ્યો હતો રૈયા રોડ ઉપર એક કામે, અને મીન વાઇલ ત્યાં વરસાદ પાછો વધી ગયો અને હું પલળી ગયો. એટલે મને થયું હવે ચાની એકાદ ચુસ્કી લેવી પડશે, તો ત્યાં પણ તમને મેં દેખાડ્યું સવારના. પણ પછી ઘરે આવીને પાછી ચા પીધી. પણ આજના દિવસની અંદર એક વસ્તુ છે કે ગઈકાલના જે ભજીયાનો વીડિયો અપલોડ કર્યો હતો ને, પછી મને એક મિત્રએ એવું કીધું કે સમીરભાઈ, તમે રાજકોટની ટોપ ફાઇવ સિરીઝ કેમ નથી કરતા? Top five bhajiya, top five vada pav, top five dabeli. જો ભાઈ કરતા હોય છે લોકો એવું, અને જે કરતા હોય છે એ કંઈક વિચારીને જ કરતા હશે. પણ મારું એવું માનવું છે કે ટોપ ફાઇવ ને એવું બધું તમે કરવા બેસો ને, એટલે તમારે કોઈકને ક્રમ તો દેવો પડે. તમે કોઈકને ટોપ ઉપર રાખો ત્યારે બીજાને કોઈને વાંધો ન પડે, પછી તમે એને કરતાં નીચે નહીં પાયદાન ઉપર બીજાને મૂકો એટલે પેલો વ્યક્તિ જે છે એના મનમાં બહુ પેલું થાય એમ, ભલે એ કદાચ ઓફેન્સિવ થાય કે ન થાય, પણ એને એટલીસ્ટ એક એવો ભાવ તો તમારા પ્રત્યે આવી જ જાય કે ભાઈ અમને કેમ ઓછું મૂલ્યાંકન કર્યું અમારું. પછી એની નીચે મૂકો, પછી કોઈકને પાંચમા નંબર ઉપર મૂકો, તો એનાથી થાય એવું કે આપણે કોઈકને જજ કરીએ છીએ. હકીકતમાં એક બ્લોગરનું કામ કોઈને જજ કરવાનું નથી. બ્લોગર પોતે એન્જોય કરતો હોય, પોતે એક નોર્મલ કસ્ટમર, જેમ તમે કસ્ટમર બનીને ક્યાં ખાઓ છો વડાપાવ, એમ અમે એમ ખાઈએ છીએ. તમારા મારા મારામાં ફરક એટલો છે કે કદાચ અમે એ જગ્યાએ ઊભા રહીને કેમેરો ચાલુ કરીને બધી વસ્તુને એમને શેર કરવાની આદત પડી ગઈ છે બધાની સાથે એમ, અને શબ્દોમાં ઢાળી દેતા હોઈએ છીએ અને <clears throat> દિનચર્યા જે છે એનાથી તમારે વાકેફ કરાવતા હોય છે. અને ક્યારેક આમ કદાચ લોકો કરતાં થોડા વધારે ફૂડી હોય, પણ ફૂડી હોવાનો મતલબ એ નથી થતો કે બ્લોગર કોકને જજ કરવા માટે. એટલા માટે હું ક્યારેય ટોપ ફાઇવની સિરીઝ ન બનાવતો, કારણ કે મારી દ્રષ્ટિએ જે નંબર વન ઉપર હોય એ કદાચ કોકની દ્રષ્ટિએ નંબર પર નંબર વન ઉપર બીજું હોય, અને બનાવનારો દરેક વ્યક્તિને એમ જ લાગતું હોય કે એ બેસ્ટ વસ્તુ જ બનાવે છે. એટલે આપણે કોકને જજ કરીને એના બિઝનેસ કરવાની એની એની જે જીવિષા, એનું એનું ઉત્સાહ હોય એને તોડવાનું કામ પણ ન કરી શકીએ. તમે એકને રાજી કરી શકો, જે નંબર વન ઉપર મૂક્યો છે એને રાજી કરી શકો, બાકીના ચાર ડિસઅપોઇન્ટ થાય, એ હું ક્યારેય નથી કરતો. આપણું કામ કોકને મદદમાં આવવાનું કે ભાઈ ચાલો કોઈ નાનો વેપારી છે, સારું બનાવે છે, રેકડી લઈને કે કોઈ ટ્રક, ફૂડ ટ્રક લઈને કે નાનકડી એવી દુકાનમાં થોડો ઘણો સામાન લઈને બહુ સારી વસ્તુ બનાવે છે, લોકોને ભાવે એવી વસ્તુ બનાવે, તો આપણે એને વિડીયોના માધ્યમથી પ્રમોટ કરીએ. પણ કોઈના બિઝનેસની પાળ પીટવી, કારણ કે ટોપ ફાઇવ કરો એટલે સ્વાભાવિક વાત છે, નંબર વન પર કે નંબર ટુ પર કોઈને મૂક્યા પછી બાકીના ત્રણ જણાને એમ જ થાય કે મારી પાળ પીટી નાખી એમ, એટલે આપણે એ નહીં કરવાનું. અહીં તમે આજે એક બીજી વસ્તુ, સવારથી મારો સન જે છે મને એક ડ્યુટી સોંપી ગયો છે, એટલે આજે મારે એ ડ્યુટી કરવાની છે કે પપ્પા આજે મારું દાદાએ એક ગેમ મંગાવી છે, મારું પાર્સલ આવશે આજકાલમાં, તમે પાર્સલ લઈને મને કહેજો ના એનું અનબોક્સિંગ કરજો. એટલે હું ક્યારનો વેઇટ કરી રહ્યો છું, એટલે કુરિયરવાળો આપી જાય એટલે પછી એની સ્કૂલ માટે મારી રાહ જોવી પડશે કે સ્કૂલેથી આવે એટલે મારે પછી અનબોક્સિંગ કરવું. એટલે એક ડ્યુટી આજે એ પણ કરવાની છે. તો આજે અમારા સન માટે આ મારા ફાધરે ઓનલાઈન એક ગિફ્ટ મંગાવી છે. આ ગેમ છે, આપણે જોઈએ. આમ તો સરપ્રાઈઝ છે એકચ્યુઅલી, અમને ખબર નહોતી અને પપ્પાએ આજે આજે કીધું કે ભાઈ તમારા માટે એક પાર્સલ આવવાનું છે બચ્ચા પાર્ટી માટે, જોઈ લેજો. તને ગમ્યું?
બહુ ગમ્યું.
વાહ, હવે અંદર ખોલ્યા પછી ખબર પડશે દાદાએ શું મંગાવ્યું છે.
બહુ ગમ્યું.
દાદાને પાછું thank you કહી દેજો.
દાદા બધું લાવે.
દાદા બધું લાવે, દાદાનો તો બહુ લાડકો છે. પપ્પા ના પાડે એટલે સીધા દાદા પાસે જાય, દાદા આ મંગાવી દો. એ ખોલો હવે.
Three, two, one, go.
Three two one go. પાછું કરીએ, three two one Go.
Three, two, one, go.
પાછું કરીએ, three two one Go.
Three, two, one, go.
હવે આ એક પાઉચ નીકળ્યું છે. ઓહો, ત્યાં તો બધા બ્લોક્સ ને બધું છે. શું લખ્યું છે? Brainy kids, build today, inspired tomorrow. Actually આની સાથે એનું એક પેલું બ્રોશર આવવું જોઈએ, કંઈ આવ્યું નથી, એટલે ખબર નથી મારા પપ્પાએ કઈ વેબસાઇટ ઉપરથી મંગાવ્યું છે. પણ હવે આ બધા પ્રકારના ઓલમોસ્ટ વન સિક્સટી જેટલા આ એના કોમ્પોનન્ટ્સ છે અને આમાં આવું બધું બને. ઓહો, આ પ્રકારના બ્લોક્સ બને. ઓહો, આ તારી પાસે બ્લોકની ગેમ નથી? એમાં પેલો વિન્ડ મિલ ને બધું છે, એની એની વિંગ્સ છે, આ જો એ બધું છે. આ બ્લોક્સ બને, આ પ્રકારની વિન્ડ મિલ્સ બને. હજી એની અંદર જો આમાં હશે ઘણું બધું બનાવે.
કેટલું બધું બને, ઘણું બધું.
આ તો બધું બનાવીશ ને.
હા.
તો દીકુ આ બધું તે બનાવ્યું?
હા.
શીખી ગયો?
હા.
બનાવ.
ઓહો, તે તો એમ જોયા વિના, મોબાઈલમાં જોયા વિના જ કરવા માંડ્યું.
હમ. મને આવડી ગયું.
Great,
મને એમ થયું કે આવી રીતે થશે.
great, very good.